Audio Jungle. Audio Jungle.
શુક્રવારે યોજાનાર મંત્રીમંડળના વિસ્તરણ પહેલા ગુજરાતના તમામ મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પદ પર રહેશે, જ્યારે લગભગ 7થી 10 મંત્રીઓને જાળવી રાખવામાં આવી શકે છે. વર્તમાન 16 સભ્યોના મંત્રીમંડળને 26 સુધી વિસ્તૃત કરવામાં આવશે, જેમાં નવા ચહેરાઓ યુવાનો અને અનુભવનું મિશ્રણ લાવશે તેવી અપેક્ષા છે, જેમાં જાતિ સંતુલન જાળવી રાખશે. ભાજપના મહાસચિવ સુનીલ બંસલ અને સીએમ પટેલની આગેવાની હેઠળની બેઠક દરમિયાન રાજીનામા એકત્ર કરવામાં આવ્યા હતા. ગુજરાત ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના સંકલનમાં આ ફેરબદલનો હેતુ આગામી નાગરિક ચૂંટણીઓ પહેલા રાજ્ય એકમને ઉર્જા આપવાનો અને ના વધતા પ્રભાવનો સામનો કરવાનો છે. રીવાબા જાડેજા, જયેશ રાદડિયા અને અલ્પેશ ઠાકોર જેવા ઉભરતા નેતાઓ કેબિનેટ પદ માટે અગ્રણી દાવેદારોમાં સામેલ છે. નવા મંત્રીઓ અમિત શાહ અને જેપી નડ્ડાની હાજરીમાં ગાંધીનગરના મહાત્મા મંદિરમાં શપથ લેશે.